નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં ખૂબ સરસ મજાનો વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડીશું અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો મિત્રો, આજે જઈએ ચાલો, એક સ્ત્રી છે એ ધારે તો પોતાના ઘરને સ્વર્ગ બનાવી શકે, પોતે વિચારે તો પોતાના ઘરને નર્ક બનાવી શકે. એક સ્ત્રી છે એ ઘર માટે કેટલું બધું કરી શકે, એની સુંદર મજાની એક આ પારિવારિક કહાની. એક ગામમાં એક ખૂબ જ ધનવાન શેઠ રહેતા હતા. અનેક નોકરો તેની પાસે કામ કરતા હતા અને આ જ નોકરમાં તેમના એક નોકર છે, એમનું નામ હતું મોહન. મોહન ગામડાની નજીક જ એક કાચા મકાનમાં રહેતો હતો. તેને ત્રણ બાળકો હતા, પરંતુ તેમની પત્નીનું અવસાન છે એ વર્ષો પહેલા થઈ ગયું હતું. મોહન તેના ત્રણ બાળકોને ઉછેર પોતે જાતે જ કરતો હતો અને બધા લોકો ત્યાં મકાનમાં સાથે જ રહેતા હતા. મોહન જે શેઠ પાસે કામ કરતો હતો તે જ શેઠ છે એમની પાસે બાળકો પણ મોટા થઈ અને નોકરી તરીકે ઘરમાં કામે લાગ્યા. દરરોજ સાંજ પડે એટલે બધા મજૂરોને તેમની મજૂરી મળી જતી અને મોહન છે એમને પણ મળી જતી, તો એમના બાળકોની સાથે એ ઘરે જતો હતો. મજૂરી મળી હોય તેમાંથી એને બાળકોને રસ્તામાં કંઈક પ્રકારનો નાસ્તો લઈ અને ખવડાવી દેતા હતા. ઘણી વખત એવું પણ બનતું હતું કે તેની પાસે નાસ્તો કરવા માટે પર્યાપ્ત રકમ ન હોય ત્યારે મોહન છે એ ભૂખ્યો રહી અને સમય પસાર કરતો હતો. આમને આમ દિવસો વીતતા ગયા, તેના બાળકો પણ મોટા થઈ ગયા. એક દિવસ આજુબાજુના પડોશીઓ એ બધા ભેગા થઈ ગયા અને મોહનના ઘરે આવે છે અને આવી અને મોહનને વાત કરે છે કે મોહન, હવે તારે તારા મોટા પુત્રના લગ્ન કરાવી દેવા જોઈએ, કારણ કે એની ઉંમર લગ્ન જેવડી થઈ ગઈ છે અને થોડા સમય પછી એમને સારું પાત્ર મળી ગયું. એટલે મોહને તેમના મોટા દીકરો છે એમના લગ્ન કરવાનું નક્કી કર્યું અને એમના લગ્ન કરી દીધા. લગ્ન થયા પછી નવી નવું વહુ છે એ મોહનના ઘરમાં પ્રવેશ કરે છે. તેના ઘરની આજુબાજુમાં મોટી ભીડ એકઠી થઈ જાય છે, કારણ કે ગામડાની અંદર પેલા જોવા આવતા, કારણ આ બધા લોકો છે એ વહુને જોવા માટે આવ્યા હતા. ધીમે ધીમે બધા જ લોકો છે એ પોતાના ઘરે જતા રહે છે અને ભીડ છે એ વિખેરાઈ જાય છે. બધા પોતાની ઘરે જઈ રહ્યા હતા. એમાંના એક વૃદ્ધ માજી એટલે કે વૃદ્ધ સ્ત્રી છે એ વહુને આવીને કહે છે કે બેટા, જો તને ક્યારેય કોઈ પણ વસ્તુની જરૂર હોય તો મારું ઘર અહીં બાજુમાં જ આવે છે. કોઈ પણ વસ્તુ મંગાવ અને અથવા તો ઘરે આવવામાં જરાય સંકોચ કરતી નહીં. તારે જ્યારે પણ જોઈએ ત્યારે રાત્રે પણ મારા ઘરેથી તને જે વસ્તુ જોતી હોય એ લઈ જાજે. બધા જ લોકો જતા રહ્યા પછી વહુએ પોતાના ઘરને નિરાતે નિહાળ્યું. જે ઘરમાં પરણીને આવી હતી તે ઘરને જોયું તો જર્જરિત મકાન હતું, ખૂબ જ જૂનવાણી મકાન હતું, ઝૂંપડા જેવું રહ્યું હતું અને થોડા વાસણો છે એ ત્યાં લટકાવેલા હતા અને ઘરની અંદર આ સિવાય બીજું કંઈ વિશેષ ન હતું. ઘરની બહાર એક નાનકડો એવો ચૂલો રાખેલો હતો, જેમાં એ લોકો ક્યારેક નાસ્તો કરતા અને એના માટે એ ચૂલો છે એ વાપરતા, એટલે ઘરમાં પડ્યો હતો અને ઘરમાં પડ્યું હતું એમાંથી થોડી ઘણી રસોઈ બનાવી અને એનો ઉપયોગ કરતા હતા. ઘરની આવી હાલત જોઈ અને વહુને ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેને ઘર જોયા પહેલા જ લગ્ન કરી નાખ્યા હતા, પરંતુ હવે એ ખૂબ જ પસ્તાવા લાગી અને મનમાં ને મનમાં વિચારવા લાગી કે તેને આ ખોટી જગ્યાએ લગ્ન કરી નાખ્યા છે. તેને અચાનક જ તેના પિયર પાછા જવા માટેની ઈચ્છા જાગી. તેને ભાગીને જવાની ઈચ્છા પણ થઈ, પરંતુ થોડી વાર પાછું વિચાર્યું કે થોડા સમય પછી એને મનમાં સમજાઈ ગયું કે તેની પાસે જવા માટે બીજી કોઈ જગ્યા નથી, કારણ કે તે પોતે જ વિચારવા લાગી કે તેના પિયરમાં પણ એમની માતા છે એ તો જીવિત નથી અને તેના ભાઈ ભાભી છે એ મજૂરી કરતા હતા. ત્યાં પણ એમના ઘરે ખૂબ આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી. ત્યાં જઈ અને નોકરાણી જેવું જ જીવન મારે જીવવાનું થયું હોય તો એના કરતા તો હું અહીંયા છું એવું મનોમન વિચાર લાગી. તેના બધા વિચાર માંડી વાળ્યા અને અત્યંત રડવા લાગી. ખૂબ રડી અને અંતે પોતે પોતાની જાતને સાંત્વના આપી અને શાંત થઈ ગઈ અને મનમાં વિચારવા લાગી કે હવે કરવું તો શું કરવું. આખરે એમને આ ઘર છે એ અપનાવવાનો મનમાં નિર્ણય કરી લીધો અને નક્કી કરી લીધું કે હવે તો જે કાંઈ છે એ મારું સર્વસ્વ આ છે, હું આ ઘરને કંઈક સારું બનાવું. એમ કરીને વૃદ્ધ સ્ત્રી પાસે ગયા અને કહ્યું કે માજી, તમારા ઘરે એક સાવરણી મળશે. ત્યારે એ વૃદ્ધ સ્ત્રીએ સાવરણી આપી અને સાથે સાથે કહ્યું કે બીજું પણ કંઈ કામ હોય બેટા તો મને કહેજે, હું તારી સાથે આવીશ અથવા તો હું તારે જે વસ્તુ જોતી હોય તે લઈ જાજે. આમ કરી અને સાવરણી લઈ અને વહુ છે એ પોતાની ઘરે આવે છે. દરેક વસ્તુ છે એ ચોખ્ખી કરવા લાગે છે. ખૂબ જ અસ્તવ્યસ્ત ઘર હતું, જેમને એમણે ચોખ્ખું કરી નાખ્યું. એકદમ સફાઈ કરી અને ઘરની બહાર આવી અને ચૂલા પર જોયું તો ત્યાં નજર પડી એમની. નજર પડતાની સાથે જ એમણે ચૂલાને પણ મસ્ત મજાનો સાફ કરી અને એકદમ નવા જેવો કરી નાખ્યો. સફાઈ કરી અને ઘરમાં અમુક દિવાલો પર ગાબડા પડી ગયા હતા, એમણે દિવાલ ઉપર માટીનું લીપણ કરી નાખ્યું અને એમને પણ સરસ મજાની બનાવી. રસોઈ માટે ઘરમાં કઈ જ વસ્તુ પડી છે એ જોવા માટે લાગી હતી, પણ ઘરમાં માત્ર થોડું ઘણું એ કઠોળ પડ્યું હતું, બીજું કંઈ જ હતું નહીં. કઠોળનું શાક કરી નાખ્યું અને એકદમ સાફ સફાઈ કરેલી રસોઈ છે એમને તૈયાર કરી અને પતિ અને બીજા લોકો જે આવે છે એમની રાહ જોઈ અને આ સ્ત્રી છે એ બેસી ગઈ છે. સાંજ પડે તેમના પતિ, એમના સસરા અને એમના બંને દિયરો આ બધા જ લોકો ઘરે આવ્યા. ઘરની બહાર રાખેલો ચૂલો જોઈ અને બધાને નવાઈ લાગી કે આવો સ્વચ્છ ચૂલો અમે જીવનમાં પહેલી વખત જોયો છે. કાયમ જે કંઈ મળતું હતું એ તો ખાઈ લેતા હતા, પરંતુ આજ કંઈક નવું હશે એવો વિચાર કરી અને બધાએ ઘરમાં પ્રવેશ્યા. જેવા ઘરમાં પ્રવેશ્યા એટલે દીકરાની વહુએ કહ્યું કે તમે બધા લોકો હાથ મોઢું ધોઈ અને સ્વચ્છ થઈ જાઓ અને અહીં આવો, હું તમને જમવાનું પીરસી આપું છું. બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ઘરમાં પ્રવેશતાની સાથે જ ઘરના જે દ્રશ્ય જોયા એમનાથી બધાને નવાઈ લાગી. વહુએ પાત્રમાં જમવાનું પીરસ્યું, જેમાં રોટલી અને કઠોળનું શાક હતું. બધા લોકો આવી રીતે ભોજન મળતું જોઈ અને ખૂબ જ નવીનતા અનુભવી રહ્યા હતા કે જાણે વર્ષો પછી એમના ઘરમાં આવી રીતે જમી રહ્યા હતા અને વર્ષો પછી કંઈક નવો દિવસ અને નવી રોનક આપણા ઘરમાં આવી છે એવું બધા મનમાં વિચાર કરી રહ્યા. બધા લોકો ભોજન કરી અને આરામ કરવા માટે જતા રહ્યા, કારણ કે બીજા દિવસે ફરી પાછું વહેલી સવારે કામે પણ જવાનું હતું. સવારે જ્યારે કામે પર જતા હતા ત્યારે વહુએ બધા લોકોને સાથ નાસ્તો પણ બનાવ્યો અને થોડું ભોજન પણ કરી આપ્યું. આ જોઈ અને મોહનભાઈ છે એ મોહનભાઈને વહુએ પૂછ્યું કે પપ્પા, તમે જે જગ્યાએ જાઓ છો ત્યાંથી શું તમને માત્ર કઠોળ જ મળે છે કે બીજું કંઈ પણ ખાવાનું મળે છે? ત્યારે મોહનભાઈએ જવાબ આપતા કહ્યું કે ત્યાં તો અનેક પ્રકારનું ભોજન હોય છે દીકરા, પરંતુ મોટા ભાગે અમે કઠોળ લેવાનું પસંદ કરીએ છીએ, કારણ કે અમે આજ સુધી બધા એકલા હતા અને કઠોળ છે એ સરળતાથી બની જાય છે, એટલે અમે બધા કઠોળ લેતા આવીએ. વહુએ સમજાવ્યું કે હવે અલગ અલગ પ્રકારનું અનાજ લઈ આવજો, જેથી કરી અને અલગ રસોઈ બનાવી શકાય. ઘરમાં ચૂલા માટે ઈંધણની જરૂર હોવાથી સાથે થોડું લાકડા પણ એ લેતા આવ્યા અને લાકડા લેવા માટેનું એમને કીધું હતું. જેનો પતિ, સસરા અને પતિના બંને ભાઈઓ ફરી પાછા કામે નીકળી ગયા. જ્યારે પણ હવે એ લોકો કામેથી પાછા પરત ફરતા હતા ત્યારે કંઈક ને કંઈક અલગ પ્રકારનું અનાજ લઈ અને આવતા હતા. એ બધા લોકો મજૂરીમાંથી અનાજની થોડી માત્રા લઈ અને એ છે અલગ રાખી અને થોડી થોડી એ બચત કરતા હતા. આ અલગ માત્રામાંથી જ્યારે પણ કંઈક જીવન જરૂરિયાતની એમને વસ્તુ લેવાની હોય ત્યારે તે એમનો ઉપયોગ કરી અને આવી રીતે પોતાનું ઘર ચલાવતી હતી. મોહનભાઈનું ઘર હવે ધીમે ધીમે હકીકતમાં ઘર થવા લાગ્યું. બહુ ધીમે ધીમે ઘરની પરિસ્થિતિને અનુરૂપ રહેવા લાગી અને ઘરમાં પણ અનેક ફેરફારો થવા લાગ્યા અને ઘર છે એ હવે એકદમ ઘર જેવું લાગવા માંડ્યું. ગામડાના ચારે બાજુ આ વહુના વખાણ થવા લાગ્યા અને ફરતા ફરતા આ વાત છે એ એમના પતિ જ્યાં નોકરી કરતા હતા, જે શેઠને ત્યાં નોકરી કરતા હતા, ત્યાં આ વાત પહોંચી ગઈ. એટલે શેઠ એક વખત એમના ઘરે મુલાકાત લેવા માટે મહેમાન બનીને આવ્યા. શેઠ જ્યારે ઘરે આવ્યા ત્યારે વહુ તેને પગે પડી અને આશીર્વાદ લીધા. ત્યારે શેઠે પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો અને થોડા સમય પછી હાથમાંથી એક સોનાનો ચેન આપ્યો. સોનાના ચેનને માથે લગાવી અને વહુએ કહ્યું કે શેઠ, આ અમને શું કામ આવશે? આ સોનાનો ચેન અમે શું કરશું? અમારા માટે કંઈ કામનું નથી. જો તમારે કંઈક આપવું જ હોય તો અમને થોડી ઘણી જમીન આપો, જેથી કરી અને અમે નાનકડું એવું એક મકાન બનાવી શકીએ અને અમે એમાં વ્યવસ્થિત રીતે રહી શકીએ. વહુનું આ વાક્ય છે એ ચાતુર જોઈ અને શેઠ પણ રાજી થઈ ગયા અને રમૂજ કરતા કહેવા લાગ્યા કે આ વાત સાચી છે બેટા, પરંતુ જમીન તો હું મોહનને જ આપી શકીશ, બીજા કોઈને આપી શકીશ નહીં. એમ કરી અને એમને રમૂજ કરી અને આ સોનાનો ચેન હવે આ છે તમારો છે. ધીમે ધીમે મોહનભાઈનું ઘરનું જીવન છે એ સુધરવા લાગ્યું. તેનો પરિવાર જીવનમાં આગળ વધવા લાગ્યો. વર્ષો વીતતા ગયા અને તેઓનું નવું ઘર પણ બન્યું. મોહનભાઈના પુત્રોને શહેરમાં એક મોટી સારી કંપનીમાં નોકરી પણ મળી ગઈ અને મોહનભાઈને એ સમજાઈ ગયું કે એક સ્ત્રી જ હોય છે કે જે પરિવારને ભેગો રાખી શકે અને ગૃહસ્થી સંભાળી શકે, વ્યવસ્થિત ચલાવી શકે. એટલા માટે જ કદાચ કહેવામાં આવ્યું છે કે જો કોઈ સ્ત્રી ઈચ્છે તો એ ઘરને સ્વર્ગ બનાવી શકે અને એ જ કંઈક એવું વિચારે તો એની એ સ્ત્રી છે એ ઘરને નર્ક પણ બનાવી દે છે.
મિત્રો, આ વાર્તાનો સાર છે, આ વાર્તાનો અર્થ છે કે જો કોઈ એક સ્ત્રી છે એ પોતે ધારે મક્કમતાથી રહી તો પોતાનું જીવન તો ઠીક છે, પણ પોતાની સાથે રહેતા તમામ છે એમનું જીવન છે એ પણ ખૂબ સુંદર મજાનું બનાવી દે છે. કેવા વિચારધારાથી અને કેવી નીતિથી કામ કરે છે અને સૂઝબૂઝ રાખી અને થોડી સહનશીલતાની સાથે સાંપ્રત સમયની અંદર તો ખૂબ સારી પરિસ્થિતિ બધાની થઈ ગઈ છે, પરંતુ સમજદારી છે એ જીવનનો સૌથી મોટું સુખ છે. તો મિત્રો, આપને આ વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.